બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકા ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શાકોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા લોયા ગામના દરબાર આલા ખાચરની વિનંતીને માન આપીને આજથી બસો વર્ષ પૂર્વે બાર મણ ચોખા ઘીથી ભરેલ રીંગણના શાકનો જાતે વઘાર કરીને શાકોત્સવની ધાર્મિક પરંપરાની શરૂઆત કરી હતી, જે આજે પણ જોવા મળે છે. ત્યારે તાલુકાના બેરાજી રોડ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભવ્ય શાકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેન દ્વારા વહેલી સવારથી ચૂલા ઉપર રોટલા બનાવવાનું શરૂ કર્યું હતું અને આવનાર તમામ મહેમાનોને રોટલો તેમજ શાકનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે ધાનેરા તાલુકાના નગરજનો, ભાવિક ભક્તજનો દ્વારા શાકોત્સવનું અહીં આયોજન કરેલ છે. નગરની તમામ મહિલાઓ જે ભાવિક છે અને ધર્મ સંપ્રદાયમાં વધુ પડતી માને છે તેવી સ્ત્રીઓ વહેલી સવારથી અહીં આવી અને રોટલા બનાવવાનું કામકાજ સંભાળી લીધું છે અને સરસ મજાની કથાનું પણ આયોજન કરેલ છે.
સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.